હાલો મિત્રો, આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમાં હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા, તો હવે રાહ જોવાની ખતમ અને એકવીસમાં હપ્તાની આખીર તારીખ જાહેર થઈ ગઈ છે પીએમ કિસાન સન્માન નિધિ વેબસાઇટ ઉપર. તો મિત્રો, અમારી ચેનલ ઉપર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમારો ભાઈ સાચી અપડેટ લઈને આવી ગયો છે તમારા સામે. તો મિત્રો, જોઈ શકતા હશો તમે, આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટ ઓપન કરી દઈશું અથવા pm Kisan ઇવેન્ટ અથવા પીએમ કિસાન યોજનાની વેબસાઇટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને જોવા મળી જશે કે પીએમ મોદી સાહેબે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર આપણને સૌને બે હજારનો હપ્તો અપડેટ કરી દીધો છે. કઈ તારીખે મોકલવાનો છે, તારીખ જાહેર સાચી થઈ ગઈ છે. તો મિત્રો, ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે પીએમ કિસાન ઇવેન્ટ બે હજાર પચીસ લખી દેશો એટલે આ રીતે ઇન્ટરફેસ ખુલી જશે. આ રીતે ઇન્ટરફેસ ખુલી ગયા બાદ તમારે શું કરવાનું રહેશે? તો તમારે નેચર આવવાનું રહેશે. નીચે આવી અને ઇવેન્ટ એલ ઇવેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને અપડેટ મળશે. એલ ઇવેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને આ રીતે ઇન્ટરફેસ ખુલી જશે. આ રીતે ઇન્ટરફેસ ખુલી ગયા બાદ નીચે આપણે સ્ક્રોલ કરીશું તો મિત્રો, દરેક હપ્તાની અપડેટ છે એમાં. આમાં એક હપ્તો પણ એવો નથી. તો સોળમો હપ્તો, સત્તરમો હપ્તો, અઢાર, ઓગણીસ, વીસમો અને એકવીસમા હપ્તાની અપડેટ પણ આપણા સામે આવી જશે. તો તારીખ જાહેર થઈ જશે એકવીસમા હપ્તાની. તો મિત્રો, નવ કરોડ ખેડૂતોને નવ કરોડ રૂપિયા પીએમ કિસાન સન્માન નિધિના બેનિફિટ થશે, નવ કરોડ રૂપિયા. અને તારીખ છે ઓગણીસ નવેમ્બરના રોજ આપણા ખાતાની અંદર પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો પડી જશે. બપોરના બે વાગે બપોરના બે વાગે આપણને આ હપ્તો મળી જશે. તો મિત્રો, જોઈ શકતા હશો તમે કે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસે ટ્રાન્સફર કરશે pm Kisan એકવીસમો હપ્તો. બે નવેમ્બરના બે બપોરે બે વાગે પીએમ રજિસ્ટ્રેશન સાથે કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમને સાચી જાણકારી મળી ગઈ હોય અને સાચી અપડેટ મળી ગઈ હોય તો તમારા ભાઈને સપોર્ટ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને સબસ્ક્રાઈબ ચેનલને અમારી કરી અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે વિડીયો તમને કેવો લાગ્યો. તો મિત્રો, તમે જોઈ શકતા હશો કે જબરજસ્ત વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, બપોરના બે વાગે તમારા ખાતાની અંદર આ હપ્તો પડી જશે અને નવ કરોડ ખેડૂતોને આ હપ્તો મળવાપાત્ર છે. જેને એ કેવાયસી કરાવી હશે એને ફરજિયાત મળશે અને એ કેવાયસી નહીં કરાવી હોય એને નહીં પડે. તો મિત્રો, જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો આવનારી અપડેટ તમને તાત્કાલિક મળતી રહેશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો તમને આ હપ્તો ઓગણીસ નવેમ્બરના રોજ બપોરે બે વાગે મળી જશે. તો મિત્રો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારો ભાઈ આતુરતાથી વાટ જોયો છે. તમે મારા સબસ્ક્રાઈબ મિત્ર બની જાઓ અને અમારી ચેનલને સપોર્ટ કરો. જય હિન્દ ખેડૂત મિત્રો. તો મિત્રો, ખેડૂતોને પણ હવે નવા અપડેટની સામે ખેડૂત મિત્રોને પણ હવે આઠ હજારનો પરવાના છે, જેને પાક બગાડને પાક નુકસાન થયું હોય તેને. તો મિત્રો, ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો ઈ કેવાયસી કરાવી દેજો. બેંકનું ખાતું તમે અપડેટ કરાયેલું રાખજો. જય માતાજી, મળીએ આગલા વિડીયોની અંદર. Bye bye, Tata.